બોલો. તમે હારી પળની પલોડી વાળી
એ સ્વભાવવાળું વેળાએ હું મસરૂ વાળો માળા.
બાપુ બાપુ.
એ સ્વભાવવાળું.
વાહ મારે.
આ રાવણામાં મોઘા ડાયરામાં સ્વભાવવાળું. આ ચંદણી તે મારા ભેડવાના રાવણાની સધીના રામ રામ છે સ્વભાવ.
મા મા મા.
પણ અત્યારે પળ લઈને આવી છું, પળના ભગવાન લઈને આવી છું રામાનુણી.
મામા.
અન વેળાએ ધૂણતી છું સ્વભાવવાળું. મુનાભાઈ મજા કરું છું, હર્ષદભાઈ મજા કરું છું, પણ પળના રામ લઈને ધૂણતી છું સ્વભાવવાળો. હું ભેડવાના રાવણાની દૈતણ ધૂણતી છું. અશોક કરશન તમારી માતા છું સ્વભાવવાળું. મેળો પાવડિયા કોઈ દાડો રોક થઈને ધૂણી નહીં, રોક થઈને મને ધૂણતા આવડતું નહીં સ્વભાવવાળું કહું છું. પણ વેળા લઈને બોલતી છું, વેળાના ભગવાન લઈને બોલતી છું સ્વભાવવાળું. હરિ ગોપાલ હર હું ભેડવાના રાવણાની દૈતણ બોલતી છું કે આ ચંદણીના ભગવાન ખૂબ મજા કી છે સ્વભાવવાળું.
બાપુ.
મુનાભાઈ, અશોકભાઈ, આ રામભાઈના ભગવાન ખૂબ મજા કે છે માળિયું સ્વભાવવાળું. તે તારે વેળા લઈને રામાલુણી ધૂણવા આવી છું સ્વભાવવાળું.
માં.
હું તો જગતમાં જઉં ચેલેન્જમાં ધૂણવા વાળી છું સ્વભાવવાળું.
સાચું માં.
કહું છું અશોક, જગતમાં હરીલોઢા પાછી પડી નહીં પડું તો હું ભેડવાના રાવણાની માતા ન કેવું સ્વભાવવાળું. હે ખડોહણના લોણીઓ મજા કું છું, ગામે ગામના મહેમાનો મજા કું છું, રબારીઓ ઠાકોરો મજા કું છું સ્વભાવવાળું.
ખમા તને.
બે મુનાભાઈ, અત્યારે વેળા લઈને હું માતા સધઈ મેલડી બોલતી છું. જો અહીંયા આવીને 5 રૂપિયા મેલાઈએ છે ને હોનાની ન કરો તો મારું નામ દેરું ન કેવરાય સ્વભાવવાળું.
હા મારે.
જો વેળા લઈને હું માતા એમ કહું છું, કહું છું અશોક, હું ભૈરવના રાવણાની દૈત્ય એમ કહું છું. જજો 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 બોલી પાર પાડી આલ્યું છે સ્વભાવવાળું ને બોલતી નહીં. હું કહું છું રમાલોણી જગતમાં હેડી જાતી બોલી છું, પાર ન પાડું તું મેલડી ન કેવડું સ્વભાવવાળું. પછી અત્યારે વેળા લઈને એવું બોલું છું, વેળાના ભગવાન લઈને ધોતી છું, વેળાના રામ લઈને બોલતી છું. હા, મારા રામને ખુશી ખુશી બોલું તો મારો ભગવાન મારું સધી મેલડીનું એવું નહીં પડવા આવતો સ્વભાવવાળું. જય સ્વભાવવાળું મુનાભાઈ, જેવું આજર્યું છે સ્વભાવવાળું, આજર્યું એનાથી હવાયું ન મેળવું તો મારું નામ માતા ન કહેવાય સ્વભાવવાળું.
મામા.
હું કહું છું હર્ષદભાઈ, આજર્યું છે વાપર્યું છે એનો હવાયો લાભ ન આલું તો મારું નામ મેલડી ના કેવરાય સ્વભાવવાળું. હર્ષદ, હું કહું છું કે મુનાભાઈ વેળા લઈને બોલું છું, હા વેળાના ભગવાન લઈને બોલું છું, કોઈ બાંધ થવા નહીં દેવાનું આવું માતા પૂછું. હું કહું છું એટલે કોઈ થવાનું મારું નામ દેરું ન કહેવાય. પછી રબાર્યું હે હું વાવેશી પ્રજ્ઞાની માતા છું સ્વભાવવાળું. રામા લુણી ભૈડું ને ખડોહન ગામે ગામ ગામે ગામ તાલુકે તાલુકે ગવરાઈ દઈશું સ્વભાવવાળું. હું કહું છું હજારો વસ્તી હરિભપા નમાઈ દઈશું સ્વભાવવાળું. અશોક, આવા જગતમાં જો ને મારા સધી મેલડીનો કામ એવો છે સ્વભાવવાળું કે હું કોર્ટનો જજ બની જઉં, ન બની જઉં તો મારું નામ દેરું ન કેવરાય સ્વભાવવાળું. હું કહું છું ડોક્ટરના ડોક્ટર ન બની જઉં તો મારું નામ માતા ન કેવરાય મુનાભાઈ સ્વભાવવાળું. એ દરેકની જય થાય છે સ્વભાવવાળું. આઈને બેઠા છો ને કરશન હરિરોડા સ્વભાવવાળું, આયાનું પરમણ ન રાખું તું માતાનો કેવરું.
મારી મિશ્રુણની મેહડા લુણાની માતાઓને બાય બાય.
તે સ્વભાવવાળું કોનમાં ભાગ રાખશો તો મારો ભગવાન રાજી રહેશે આવું માતા પૂછું સ્વભાવવાળું. અશોક, કોનથી મોટી તો હું એ નહીં મુનાભાઈ, જેની પેઢીમાં કોણ પડ્યું હર્ષદભાઈ, કોનથી મોટી હું માતાએ નહીં સ્વભાવવાળું. પણ કોનમાં ભાગ રાખશો તો મારો રોમ રાજી રહેશે સ્વભાવવાળું. હા, જો અવસર આદર્યો છે આનો હવાયો લાભ મારો ભગવાન આલી દેશે સ્વભાવવાળો, આવું હું મેલડી પૂછું.
પછી સભાવાળું જે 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 ગામથી આયા છો સભાવાળું, ગામે ગામના મહેમાનો, તારે વેળા લઈને હું ભેડવાના રાવણાની દૈત્યણ આવી છું. શું કહું છું? અશો આયા અહીંયા જો હવાયો લોભ ન મેળવું જગતમાં જરૂર નથી એવું. શું કહું છું?
મળી.
પણ જગતમાં ધૂણી છું સભાવાળું હરીલોઢા કોઈ દાડો રોક મેં વેપાર નહીં કર્યો રામા લુણી.
મળી.
રોક થઈને કોઈ દાડો ધૂણી નહીં, રોક વેપાર મને ફાવતો નહીં સ્વભાવવાળું. અત્યારે વેળા લઈને બોલતી છું, વેળાના ભગવાન લઈને કરશન બોલતી છું. એ હું તમારી દૈતણ છું એવું ગમે ગમ ન ગવરાઈ નાખું તો મારું નામ મેલડી નો કેવરાય.
હીરની દોરીનો સતી હેનુડો બંધાવો. કોણ બંધાવું બલિયાની ડાળ રે. ધૂણો રે ધૂણો ને સતી ધૂણ્યાની વેળા. બાપુ બાપુ. હીરની દોરીનો, હીરની દોરીનો, હીરની દોરીનો સતી કેદુડો બંધાવો. એ ખમા.
પછી સ્વભાવવાળું અરે લોઢા વાપરવા વાળા ઘણાય હોય. શું કહું છું, જેને ખવડાવવું ના ભાઈ કેવાય માણસો પડ્યા છે સ્વભાવવાળું. પણ કરશન અશોક ભલા ભાવેશભાઈ ઉડી દોડી ઉડી દોડી ઉડી દોડીને આદરવો ને ટોપો કરવો એ ઘણું અઘરું છે સ્વભાવવાળું. પણ અત્યારે વેળા લઈને બોલતી છું વૃદ્ધા, હન વેળાએ હું મેલડી બોલતી છું સ્વભાવવાળું. તો જે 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 ઉડી દોડીને ટોપો કર્યો હશે એને લાભ ન લાવું તો મારું નામ માતા ન કેવડાય સ્વભાવવાળું.
મળી મળી મળી. મેલડી મેલડી કરતો મારો જીવણો જાતો રહેશે, મારો હવે અધૂરો રહેશે મારો. એ મારી મેલડી, એ મારી મેલડી.
બોલતી છું.
બાવાળું લખેશભાઈ, આ બાપરે જેટલો આ રામબાઈમાં હનુમાનજીમાં ખર્ચો કર્યો હશે સ્વભાવવાળું, આજથી બરોબર હું ભૈરવના રાવણાની દૈતણ બોલતી છું. શું કહું છું? હું મસરૂની માળા બોલતી છું સ્વભાવવાળું. બરોબર માતા બોલતી છું. પાટે કાંટો ન મેળવું તો મારું નામ દેરું ન કેવરાય સ્વભાવવાળું. એક ઓકડો આગો પાછો થવા આલું, હું ભૈરવના રાવણાની દૈતણ ધોવાય નથી આવી સ્વભાવવાળું. આવું માતા કહું છું. પછી બરોબર અત્યારે વેળા લઈને બોલતી છું. મુનાભાઈ, નરસિંહભાઈ નવરાત્રી ઉતરે ને આનો જો બદલો હાલવા ના આવું તો મારું નામ માતાનો કેવરાય સ્વભાવવાળું.
ખમા ખમા.
લે દરેકની જય કહું છું. અરે બાપા, મારો ભગવાન દરેકની જય કે છે સ્વભાવવાળું. મુનાભાઈ, આવું મારા સધી મેલડીના ભગવાન કી છે સ્વભાવ.
જીગા બંધાવો બલિયાની ડાળ રે. ધૂણો માં દુનિયાની વેળા. પેલો હીરો મેં બોજો. એ મોજો મારા ભગવાન ભુવાની સદીનો. નમો નમો ને મારવ્યા. વાહ લોણી વાહ. ના કોઠા. હિરણી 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 નો હસમુખ.